પાલનપુરમાં છેલ્લા પચીસ વર્ષથી સેવ ખમણી બનાવતા કૈલાશ સુરતી સેવ ખમણીની આજે આપણે મુલાકાત કરવાના છીએ અને એમની આ સફર વિશે પણ જાણવાના છીએ. આ શોપનું મેન લોકેશન રહેવાનું છે City Light Road, Power House, Palanpur. જો મિત્રો તમે પણ અહીં સેવ ખમણીનો ટેસ્ટ માણવા આવ્યા હોય તો જરૂર કોમેન્ટ કરજો.
આ છે શોપના ઓનર, તો આપણે એમને પૂછે, તમારું નામ શું છે?
દાનાભાઈ પ્રજાપતિ.
તમારી આ સફરની શરૂઆત ક્યારે થઈ?
પાલનપુરમાં બે હજાર એકથી.
બરાબર.
પહેલા અમારે દુકાન આણંદ હતી, વિદ્યાનગર.
બરાબર.
ઓગણીસો ને સત્યાસીમાં.
બરાબર. ત્યાં કેટલા વર્ષ તમે ચલાવી આણંદમાં?
આણંદમાં સત્યાસીથી ઓગણીસો પંચાણું સુધી.
બરાબર. અને પછી તમે પાલનપુરમાં શરૂઆત કરી?
પછી વોટર પાર્કમાં મહેસાણા કર્યું હતું સાત વર્ષ.
બરાબર.
પછી પાલનપુરમાં બે હજાર એકથી.
બરાબર.
અમારી બીજી બ્રાન્ચ છે નવા બસ સ્ટેન્ડ.
હા, નવા બસ સ્ટેન્ડમાં તમારી બ્રાન્ચ છે, તો એ તમે ક્યારે ઓપનિંગ કરેલું એનું?
એ લગભગ બે વર્ષ થયા.
બે વર્ષ થયા, બરાબર. અને આટલી બધી દુકાનો હોવા છતાં તમારી દુકાન હજી લોકો નામ યાદ રાખે છે, તો એના પાછળનું કોઈ રહસ્ય ખરું?
અમે ક્વોલિટી આપી છે.
બરાબર. જે શરૂઆતથી ક્વોલિટી આજ સુધીમાં તમે એ જ જાળવી રાખી.
હા, એક જ એક જ એક જ એક જ ક્વોલિટી.
બરાબર. અહીં આવેલા જે કસ્ટમર છે એમનાથી આપણે રિવ્યુ લેવાના છીએ, તો એમના પૂછીએ. તમારું નામ શું છે?
મહેન્દ્રભાઈ સોની.
બરાબર. તો તમે જણાવો, અહીં તમે કેટલા વર્ષથી અહીંયા સેવ ખમણી અને ખમણનો ટેસ્ટ માણવા આવો છો?
પાછા લગભગ સાતથી આઠ વર્ષ સુધી.
બરાબર. ને તમને કેવી લાગે છે એમની ક્વોલિટી?
દરેક વસ્તુની ક્વોલિટી એકદમ એ વન ગ્રેડ છે.
બરાબર.
સ્વાસ્થ્ય માટે પણ સારી છે અને એમની સર્વિસ પણ સારી છે.
બરાબર. બરાબર.
જે ટાઈમે જે કીધું એ પ્રમાણે એમને ક્વોલિટી અને ક્વોન્ટિટી એકદમ સો ટકા સંતોષ છે.
તમે એમનાથી બરાબર. તો હવે આપણે એમને પૂછવાના છીએ કે અહીં કઈ કઈ ક્વોલિટી બનાવે છે વસ્તુની અંદર, તમે જણાવો.
જો, એક તો અમારી સ્પેશિયલ સેવ ખમણી છે.
બરાબર.
પછી વઘારેલા ટમટમ ખમણ છે વાટેલી દાળના.
બરાબર.
પછી વઘારેલા મોરા ખમણ છે, એ બી વાટેલી દાળના.
બરાબર.
પછી કોરા ખમણ છે વઘાર્યા વગરના, એ ઘરે જઈને વઘારવાના.
બરાબર.
પછી દહીં ખમણ છે, એ દહીંવડા જેવો ટેસ્ટ આવે.
બરાબર. બરાબર. જે ગ્રાહકો આવે છે એ વધુ શું ખાય છે તમને?
વધુ સેવ ખમણી અને પાર્સલની અંદર ખમણ જાય વધારે.
સેવ ખમણી ખાય છે. બરાબર. તમારી સેવ ખમણીમાં તમે જે કહેવાય ને કઢી કે ચટણી?
એ ચટણી આવે, કાચા પપૈયાની દાળ, દાળની આવે.
ચટણી. બરાબર. બરાબર.
એનો ટેસ્ટ સેવ ખમણીનો સારો આવે.
બરાબર.
એના હિસાબે લોકો એ વધારે નખાવે.
આ સેવ ખમણીનો ટેસ્ટ મેં પણ માણ્યો પર્સનલી, મને તો ખૂબ જ સારી લાગી અને તમે પણ ટેસ્ટ માણવાનું ભૂલતા નહીં.